સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. સંપ્રદાયમાં હજારો હરિભક્તો રોજ પોતાની યથાશક્તિ પ્રમાણે માળા ફેરવતા હોય છે. હાલમાં માળાની જગ્યાએ ઇલેક્ટ્રોનિક્સ જપજપ્યું આવી ગયું છે અને તેનાથી પણ ઘણા લોકો મંત્ર જાપ કરે છે. તો ભક્તો, ઘણી વખત મનમાં પ્રશ્ન આવે છે કે માળા ફેરવવી તે ઉત્તમ ગણાય કે જપજપ્યુંથી જે જપ થાય છે તે ઉત્તમ ગણાય? ભક્તો, આ પ્રશ્નોનો ઉત્તર આપણે આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો. ભક્તો, હજારો વર્ષો પહેલા ઋષિમુનિઓ માળા ફેરવતા ન હતા, ફક્ત મંત્ર જાપ જ કરતા હતા. સમયાંતરે ઋષિમુનિઓએ નક્ષત્રો અને મેરુ પર્વતના આધારે 108 મણકા અને એક મેરુ તેમ બંનેને ભેગા કરીને માળાની રચના ઋષિમુનિઓએ કરી હતી. ભક્તો, સામાન્ય રીતે તુલસી અને ચંદનની માળા ઉત્તમ ગણાય છે. હવે ભક્તો, વાત આવે છે ઇલેક્ટ્રોનિક્સ જપજપિયાની. હાલના આધુનિક યુગમાં માણસે મંત્ર જાપ કરવા માટે કાઉન્ટર મશીનની શોધ કરી અને માણસ જેટલી વખત જાપ કરે તેટલી વખત કાઉન્ટર બટનનો ઉપયોગ કરીને મંત્રની ગણતરી કરતા હોય છે. ભક્તો, આ કાઉન્ટર મશીનથી દિવસના કેટલા મંત્રના જાપ થયા તેની જાણકારી મેળવી શકાય છે, પરંતુ માળા ફેરવવાથી જે ફાયદો થાય છે તે કાઉન્ટર મશીનના જપજપિયાથી થતો નથી. ભક્તો, સામાન્ય રીતે માળા આપણા હાથની મધ્ય આંગળીના મધ્ય ટેરવામાં રાખી હાથના અંગૂઠાથી ફેરવવામાં આવે છે. ભક્તો, આવું કરવા પાછળનું એક વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે. મધ્યની આંગળીના મધ્ય ટેરવામાં જે નસ અથવા તો નાડી આવેલી છે તે સીધી હૃદય સાથે જોડાયેલી હોય છે અને અંગૂઠામાં જે નસ અથવા તો નાડી આવેલી છે તે છેક મગજ સુધી જોડાયેલી છે. ભક્તો, કહેવાય છે કે તુલસીના છોડમાં સૌથી વધારે અગ્નિ સમાયેલો હોય છે. તેથી જ્યારે માળા ફેરવવામાં આવે છે ત્યારે મણકાના ઘસાવાથી એક સૂક્ષ્મ ચેતના ઉત્પન્ન થાય છે અને તે હૃદય અને મગજ સુધી જઈને હૃદય અને મગજને વધારે મજબૂત બનાવે છે. તેથી જે વધારે માળા ફેરવતું હશે તે વ્યક્તિ ઓછામાં ઓછો બીમાર થયેલો તમને જોવા મળતો હોય છે.
ટૂંકમાં જોઈએ તો માળા અને જપજપિયાના કાઉન્ટર મશીનની સરખામણી કરીએ તો માળાનો મંત્ર જાપ તે સૌથી શ્રેષ્ઠ મંત્ર જાપ ગણવામાં આવે છે. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂર જરૂર પસંદ આવી હશે. ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.